સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર થ્રી જોઈ રહ્યા છીએ, બરોબર છે, જેમાં ટેક્સ પ્લાનિંગ થ્રુ ઇન્વેસ્ટમેન્ટ્સ, બરોબર છે છે આજે આપણે એમાં અત્યાર સુધી આપણે છે એ કલમ એટી સી એટલે કે રોકાણો હેઠળ આપણે કે કયા કયા રોકાણ જે છે એ બાદ મળી શકે, કયા રોકાણ કઈ રીતે કરીએ તો, આરોગ્ય હેઠળ કઈ રીતે રોકાણ કરીએ તો આપણને બાદ મળી શકે. પછી ત્રીજા નંબરમાં આપણે કઈ રીતે જે છે એ લોન લઈ અને એનું વ્યાજ છે એ આપણે બાદ મેળવી શકીએ, બરાબર છે. એની પાછળ આપણે ઘણા બધા જોયેલા હતા કલમ. તે પછી આપણે આવક અંગેની કપાત હતી, જેમાં આપણે ડિપોઝિટ કરતા હતા અને એની આવક આપણે બાદ લેતા હતા. હવે આપણે પાંચમા નંબરમાં દાન કરવાનું છે, બરાબર છે. અને દાન પાછળ આપણે કઈ રીતે લાભ મેળવી શકીએ, પૂરેપૂરું દાન છે લાભ મેળવી શકીએ કે અડધું દાન છે એ લાભ મેળવી શકીએ, કઈ રીતે શું છે એ જોવાનું છે. જે કલમ છે એટી જી, બરાબર છે. અને એક એટી you કલમ જોવાની છે, એ છે આપણી અશક્ત વ્યક્તિ અથવા તો અંધ વ્યક્તિની બાબતમાં જે કપાત મળે છે એ, બરાબર. ચાલો તો સૌ સૌ પ્રથમ આપણે માન્ય સંસ્થા કે ફંડને આપેલ દાન અંગે કપાત આપણે જોઈએ. એમાં આપણે એટી જીમાં આપણે જે દાનમાં આપેલી રકમમાંથી મળતી કપાત છે એ જોઈએ, બરાબર. એટી જી, એટી જીજી પણ હતો, પણ જીજી હતો એ હતો આપણા માટે જે આપણે ભાડું ચૂકવતા હતા, બરાબર છે, મકાન માટેનું, એના માટે, બરાબર છે. અને આ આવ્યું જી, જી કેના માટે છે? તો કે દાનામાં આપેલી રકમ માટે, બરાબર છે. હવે આમાં બે પાર્ટ પડે છે, બરાબર છે. પહેલાં આપણે વાંચી લઈ, પછી હું તમને થોડુંક ડિટેલમાં સમજાવું. આવકવેરા કાયદાની કલમ એટી જી મુજબ કરદાતાએ પાછલા વર્ષ દરમિયાન સરકાર, સ્થાનિક સંસ્થા કે કોઈ માન્ય ધાર્મિક કે સખાવતી સંસ્થા કે ફંડ, શૈક્ષણિક સંસ્થા, હોસ્પિટલ કે માન્ય રમતગમત માટેના મંડળને સખાવતી હેતુસર જો દાન કર્યું હોય તો તેની નીચેની શરતોને અધીન ઉપરયુક્ત દાનોની કુલ રકમનો અમુક ભાગ કુલ ગ્રોસ આવકમાંથી કપાત તરીકે બાદ મળે છે, બરોબર છે. એટલે કે બધી બધી આવક, સોરી, બધે બધું દાન છે અથવા તો અમુક કપાત કર્યા પછીનું દાન છે આપણને બાદ મળે છે. આ માટેની શરતો નીચે મુજબ છે. પેલું, દાન માન્ય સંસ્થા કે ફંડને આપેલું હોવું જોઈએ, વસ્તુ સ્વરૂપનું દાન કપાતને પાત્ર નથી. હવે ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે ભાઈ અમે જે અનાથ આશ્રમ છે, બરાબર છે, એમાં જે બાળકો છે અથવા તો જે ત્યાં જે અનાથો છે એને મેં વસ્ત્રનું દાન કર્યું છે અથવા તો તમે બીજું કોઈ વસ્તુનું દાન કર્યું છે, બેડનું દાન કર્યું છે, એક્સેટ્રા એક્સેટ્રા, તો એ વસ્તુ છે એ કપાતને પાત્ર નથી, બરાબર. તમે જો રોકડનું દાન કરેલું હોય તો જ એ વસ્તુ કપાતને પાત્ર છે, બરાબર છે. ચાલો બીજી વસ્તુ છે, દાનની કપાતને પાત્ર રકમ આ હેતુ માટે એડજસ્ટેડ કુલ આવકના દસ ટકાથી વધવી જોઈએ નહીં, બરાબર. એડજસ્ટેડ આવક શું છે એ આપણે પાછલા વિડીયોમાં સમજી ગયા, પણ છતાંય તમને સમજાવી દઉં કે આપણી પાસે કુલ ગ્રોસ આવક હોય બરાબર છે. તો એમાંથી આપણે જે કપાત કપાત કરી કરી અને જ્યાં સુધી અહીંયા આપણે કપાતની રકમ ના આવે ત્યાં સુધી આપણે જે કપાતની રકમ હોય, બરાબર છે, એ આપણે એડજસ્ટેડ રકમ, બરાબર છે, અથવા તો એમાં જરૂરી જે કપાતો થઈ ગઈ હોય ત્યાર પછીની જે કપાત છે, આપણે આ કપાત લઈ છીએ, બરાબર છે, પછીની એ આપણે જે છે એ કપાતને પાત્ર થશે, બરાબર છે. એના દસ ટકા. એડજસ્ટેડ કુલ આવક બરાબર કુલ ગ્રોસ આવકમાંથી બીજી તમામ સામાન્ય કપાતો, એવી આવકો કે જે અંગે આવકવેરો ચૂકવવા પાત્ર નથી અને લાંબા ગાળાનો મૂડી નફો જે ટૂંકા ગાળાનો મૂડી નફો દસ ટકાના ફ્લેટ દરે આવકવેરાને પાત્ર છે અને કલમ એકસો પંદર એ અને એકસો પંદર એ ડીમાં જણાવેલ આવકો બાદ કર્યા પછી રહેતી આવક. એકસો પંદર એમાં આપણને વ્યાજ અને ડિવિડન્ડની આવક છે, બરાબર છે, અને એમાં આપણે સરચાર્જ વીસ ટકા કાઢી અને જે આપણે આવક લઈ છીએ એ આવક, અને એકસો પંદર એ ડીમાં આપણને છે એ જે આપણા ફોરેન ઇન્વેસ્ટર્સ છે, બરાબર, અથવા તો ભારતની બહાર રહીને જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને જો ટ્રાન્ઝેક્શન થાય તો એનો જે લોંગ ટર્મ અથવા તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન છે એ આવક, બરાબર છે, એ જણાવેલ આવકો બાદ કર્યા પછી રહેતી આવક, બરાબર. આમાં કઈ કઈ આવકોનો સમાવેશ થાય ખબર પડી ગઈ, બરાબર છે. ચાલો પછી છે, આવા કોઈ પણ દાનની રકમ રૂપિયા બે હજારથી વધુ હોય તો તેની ચૂકવણી રોકડ સિવાયની અન્ય કોઈ પણ રીતે થઈ હોવી જોઈએ નહીં, બરાબર છે. બે હજારથી વધુ હોવી જોઈએ અને એની ચૂકવણી કઈ રીતે, તો કે રોકડ સિવાય કોઈ પણ રીતે થઈ હોવી જોઈએ નહીં, બરાબર છે. તો તે અંગે આ કલમ હેઠળ કપાતનો લાભ મળશે નહીં, બરાબર છે. રોકડ સિવાયની કોઈ પણ રીતે થઈ હોવી જોઈએ નહીં, રોકડ જ તમારે આપવાની થાય, બરાબર છે. તો જો રોકડ સિવાય કોઈ રીતે થાય તો એને લાભ મળે નહીં, નહીંતર લાભ મળશે, બે હજારથી વધુ હશે. દાન આપ્યું છે તે અંગેનો પુરાવો આપવાની જવાબદારી એસસીની રહેશે, બરાબર છે. પછી છે આપણે નીચે મુજબની દાનની રકમો અંગે ઉપર જણાવેલ મહત્તમ મર્યાદા આવકના દસ ટકાની મર્યાદા લાગુ પડતી નથી. હવે અમુક ઇન્વેસ્ટમેન્ટ્સ એવા છે કે જ્યાં આપણે આજે દસ ટકાની મર્યાદા જોઈ કે ભાઈ દાન કપાતને પાત્ર હેતુ માટેની એડજસ્ટેડ કુલ આવકના દસ ટકાથી વધવી જોઈએ નહીં. એડજસ્ટેડ આવક શું છે મેં તમને કહી દીધું, બરાબર છે. કુલ ગ્રોસમાંથી બીજી તમામ કપાતો આપણે બાદ કરી અને જે વધે એ આપણી દસ ટકા, એને એના દસ ટકા એને કુલ એડજસ્ટેડ આવક આવક કહેવાય. હવે દસ ટકાથી વધવી જોઈએ નહીં, બરાબર છે. એ વસ્તુ આપણે પાછળ જોયું. પણ અમુક ઇન્વેસ્ટમેન્ટ્સ એવા છે, બરાબર છે, જે પૂરેપૂરા બાદ મળે છે, એમાં દસ ટકાનો આપણે છે એ મર્યાદા લાગુ પડવાની જરૂર થતી નથી, બરાબર છે. તો એવા ઘણા બધા આપણને છે ઇન્વેસ્ટમેન્ટ્સ આપ્યા છે, બરાબર. તો આપણે પહેલાં બધા વાંચી લઈએ અને પછી એક કન્ક્લુઝન કાઢીએ, બરાબર છે. ખરેખર કપાતનો દર દાનની પૂરેપૂરી રકમના સો સો ટકા આપણને બાદ મળશે, બરાબર. એમાં કોઈ આપણને બાદ છે નહીં. કયા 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 ઇન્વેસ્ટમેન્ટ છે? તો કે નેશનલ ડિફેન્સ ફંડમાં દાન, બરાબર છે, વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન અથવા તો પીએમ કેર્સ ફંડમાં આપેલ દાન, વડાપ્રધાન આર્મેનિયા ધરતીકંપ રાહત ફંડમાં દાન, આફ્રિકા પબ્લિક કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયા ફંડમાં દાન. National Foundation for Communal Harmony દાન, બરાબર છે. રાષ્ટ્રીય મહત્વ ધરાવતી માન્ય શૈક્ષણિક સંસ્થા અથવા તો માન્ય યુનિવર્સિટીને દાન. ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના પ્રમુખ પદે સ્થપાયેલા જિલ્લા સાક્ષરતા સમિતિને આપેલ દાન. મહારાષ્ટ્રીય ચીફ મિનિસ્ટર રિલીફ ફંડમાં આપેલ દાન. ગુજરાતમાં આવેલ ધરતીકંપથી અસરગ્રસ્ત લોકોને રાહત આપવા માટે ગુજરાત રાજ્ય સરકારે સ્થાપેલ કોઈપણ ફંડમાં આપેલ દાન. નેશનલ કે સ્ટેટ બ્લડ ટ્રાન્સફ્યુઝન કાઉન્સિલને આપેલ દાન. નેશનલ કલ્ચર ફંડ કે Fund for Technology Development and એપ્લિકેશનમાં આપેલ દાન. રાજ્ય સરકાર દ્વારા ગરીબોને તબીબી સહાય માટે સ્થપાતા ફંડમાં આપેલ દાન તથા સંરક્ષણ કલ્યાણ ફંડમાં દાન. સ્થળ સેના, વાયુસેના કે નૌસેના એટલે કે આર્મી, એરફોર્સ કે નેવી દ્વારા સ્થાપિત સેન્ટ્રલ વેલફેર ફંડમાં દાન. આંધ્રપ્રદેશ ચીફ મિનિસ્ટર સાયક્લોન રિલીફ ફંડમાં આપેલ દાન. નેશનલ ઇલનેસ અસિસ્ટન્સ ફંડમાં આપેલ દાન. ચીફ મિનિસ્ટર રિલીફ ફંડ અથવા તો કોઈ પણ રાજ્ય કે યુનિયન ટેરિટરીના લેફ્ટનન્ટ ગવર્નર્સ રિલીફ ફંડમાં આપેલ દાન. કોઈ પણ રાજ્ય કે યુનિયન માટે ફક્ત એક જ ફંડમાં આપેલ દાન અંગે કપાત મળશે. કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત નેશનલ સ્પોર્ટ્સ ફંડ કે અમુક ખાસ રોગથી અસરગ્રસ્ત લોકોના કલ્યાણ માટે રાષ્ટ્રીય ટ્રસ્ટમાં દાન. આવા રોગોમાં
Autism, cerebral palsy, mental retardation.
And multiple ડિસેબિલિટીઝનો સમાવેશ થાય છે. સ્વચ્છ ભારત કોષમાં આપેલ દાન. રાષ્ટ્રીય બાળ ભંડોળ નેશનલ ચિલ્ડ્રન્સ ફંડમાં આપેલ દાન. ગંગા શુદ્ધિકરણ ફંડમાં આપેલ દાન. કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત ટેકનોલોજી અને એપ્લિકેશન માટેના ફંડમાં આપેલ દાન. નેશનલ ફંડ ફોર ડ્રગ એબ્યુઝમાં આપેલ દાન. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રમાં આપેલ દાન, બરોબર છે. આ બધા દાન હું વાંચી ગયો છું, બરોબર છે. પણ આમાં યાદ કઈ રીતે રાખવું કે કયું દાન છે એ આપણે હંડ્રેડ પર્સન્ટ બાદ મળશે? તો એક કન્ક્લુઝન મેં કાઢ્યું છે, બરોબર છે, કે જે ગવર્મેન્ટ એટલે કે સ્ટેટ ગવર્મેન્ટ હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, બરોબર છે, મોટા ભાગે બધાયમાં તમને વસ્તુ મળી જ જશે કે આમાં નેશનલ આપેલું છે, આમાં વડાપ્રધાન રાહત ફંડ એટલે કે એ નેશનલ છે, વડાપ્રધાન છે, બરોબર છે. આફ્રિકા અહીંયા ઇન્ડિયા આપેલું છે, બરોબર છે. નેશનલ ફાઉન્ડેશન ફોર અહીંયા નેશનલ આપેલું છે, રાષ્ટ્રીય, બરોબર છે. ડિસ્ટ્રિક્ટ મહારાષ્ટ્ર ચીફ એટલે કે એ રાજ્ય થઈ ગયું, ગુજરાત એ રાજ્ય થઈ ગયું, નેશનલ આપણું રાષ્ટ્ર થઈ ગયું. પછી ને આ નેશનલ છે, નેશનલ નથી, બરોબર છે, તો એ પણ રાષ્ટ્ર થઈ ગયું, આ પણ રાજ્ય થઈ ગયું, બરોબર છે. પછી સ્થળ સેના, આર્મી, એરફોર્સ, નેવી એ પણ દેશ માટે હોય, બરોબર છે.
આંધ્રપ્રદેશ રાજ્ય થઈ ગયું ને નેશનલ એ પણ આપણું શું થઈ ગયું? તો કે આપણું રાષ્ટ્ર થઈ ગયું. ચીફ મિનિસ્ટર, તો ચીફ મિનિસ્ટર ક્યાં હોય? તો કે રાજ્યમાં, તો એ પણ રાજ્ય થઈ ગયું. યુનિયન ટેરિટરી, બરાબર, એ પણ કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય. કેન્દ્ર સરકાર અહીંયા તો સ્ટે કીધું જ છે. અમુક ખાસ રોગથી અહીંયા રાષ્ટ્રીય ટ્રસ્ટ છે, એટલે કે જે બધું ગવર્મેન્ટ ચલાવે છે, બરાબર. સ્વચ્છ ભારત કોષમાં આપેલ દાન, તો સ્વચ્છ ભારત કોણ હોય? તો કે એ તો ભારત આપણું રાષ્ટ્ર જ ચલાવતું હોય. રાષ્ટ્રીય બાળ ભંડોળ, બરાબર છે, એ પણ ન્યાય નેશનલ આપણું આવી ગયું. ગંગા સુશુદ્ધિકરણ ફંડ, તો એ કોણ હોય? તો કે એ પણ આપણું ગવર્મેન્ટ જ ચલાવતી હોય. કે અહીંયા કેન્દ્ર સરકાર આવી ગયું, અહીં નેશનલ આવી ગયું, બરાબર છે. આ જ એક તમારે જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર યાદ રાખવું પડશે, કદાચ તમને કન્ફ્યુઝ થઈ શકે એમાં, બરાબર. બાકી બધાયમાં કાં તો સ્ટેટ છે કાં તો નેશન છે, બરાબર. કાંઈ પણ રીતે ફંડ છે આપણું ગવર્મેન્ટ પાસે જાય છે, બરાબર છે. તો એ પ્રકારના બધા જ પ્રકારના ફંડ છે એ કેટલા ટકા? તો કે સો ટકા, બરાબર. જેટલું તમે ફંડ આપો છો એ બધે બધું છે એ સોએ સો ટકા તમને બાદ મળશે, બરાબર છે. હવે આપણે ખરેખર કપાતની દાનની પૂરેપૂરી રકમ નહીં પણ માત્ર પચાસ ટકા રકમ બાદ મળશે, બરાબર છે. તો એવી સિચ્યુએશનમાં અને આમાંય પણ તમને ઓલી વીસ ટકાવાળી બાત બાબત છે ધ્યાનમાં રાખવાની થતી નથી, બરાબર છે. વીસ ટકા શું દસ ટકાવાળી મર્યાદા, બરાબર છે. તો એમાં તમારે માત્ર વડાપ્રધાન દુષ્કાળ રાહત ફંડ આ એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની થશે, બરાબર છે. એમાં ફંડમાં જો તમે દાન આપો તો પણ તમારે જે છે પચાસ ટકા માત્ર બાદ થશે, બરાબર છે. બીજું બધું તમારે પચાસ ટકા સુધી તમને બાદ મળશે, સો એ સો ટકા, બરાબર. એટલે કે દાખલા તરીકે એક લાખ રૂપિયા તમે ભરેલા હોય તો પચાસ હજાર રૂપિયા સુધી પૂરેપૂરી રકમ તમને બાદ મળશે. બસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ કે જ્યાં આપણે જે પાછળની દસ ટકાની કપાતની મર્યાદા જે છે એ લાગુ પડતી નથી. હવે આપણે એવું આવશે કે જ્યાં આપણે દસ ટકાની મર્યાદા લાગુ પડે છે. હવે એવું અહીંયા આપણે આવશે કે જ્યાં કોઈ પણ જાતની સંસ્થા હોય જે એ બાબત ઉપર કામ કરતી હોય, અહીંયા આપણે છે એ પૂરેપૂરી રકમ ગવર્મેન્ટના ફંડમાં જવા દેતા હતા, બરાબર છે. પણ હવે અહીંયા આપણે એવું કરશું નહીં, આપણે કોઈ પર્ટિક્યુલર સંસ્થાને દાન આપશું, બરાબર છે, જે સંસ્થા અલગથી પોતાનું કાર્ય કરતી હોય છે. તો એમાં શું છે તો કે નીચે મુજબની દાનની રકમો અંગે અગાઉ જણાવેલ મહત્તમ મર્યાદા કુલ આવકના દસ ટકાની મર્યાદા લાગુ પડે છે, બરાબર છે, લાગુ પડે છે એમ કહું છું. તો હવે શું થાય છે તો કે અહીંયા એમ એમ કહે છે આપણને કે ખરેખર કપાતનો દર દાનની સુધારેલી રકમના સો ટકા. હવે દાનની સુધારેલી રકમ એટલે શું? તો કે ભાઈ હવે જો કાં તો તમને દસ ટકા મળે, બરાબર છે, કાં તો તમને શું મળે તો કે ભાઈ આપણે જે ઓલી આવક ગણી હતી, બરાબર, એ આવકના દસ ટકા સુધી તમને બાદ મળે, અને કાં તમે જે દાન કરેલું છે એની સો ટકા રકમ. ફોર એક્ઝામ્પલ તમે પચાસ હજારનું દાન કરેલું છે, બરાબર, અને તમારી સુધારેલી રકમ સાઠ હજાર આવે છે, એટલે કે સુધારેલી રકમના દસ ટકા તમારા સાઠ હજાર થાય છે, બરાબર. તો તમને અહીંયા પચીસે પચાસ હજાર તમને શું મળશે? બાદ મળશે. એને કહેવાય સુધારેલી રકમ, બરાબર છે? તો એ તમને દાનની સુધારેલી રકમ, જો આ સુધારેલી રકમ તમારી પચાસ હજાર છે તો પચાસે પચાસ હજાર તમને બાદ મળશે. કદાચ તમને સુધારેલી એ રકમ અહીંયા તમારે પચાસ હજારનું દાન કર્યું છે, અહીં તમારે સિત્તેર હજાર થાય તો તમને સાઠ હજાર સુધી જ બાદ મળે, દસ હજાર વધારાના બાદ મળે નહીં, બરાબર છે? ત્યારે તમને કુલ આવકના સો ટકા મળશે નહીં. સુધારેલી રકમ જો તમારે દસ ટકાની મર્યાદામાં હોય તો તમને સોએ સો ટકા બાદ મળશે આવી સિચ્યુએશનમાં. આ બેમાં સરકાર કે માન્ય સ્થાનિક સ્વરાજ્ય સત્તા, માન્ય સંસ્થા કે માન્ય મંડળને, બરાબર, કુટુંબ નિયોજનના પ્રચારના હેતુ માટે આપેલ દાન. આપણે કોઈ પણને કુટુંબ નિયોજનના પ્રચારના હેતુ માટે દાન આપીએ, બરાબર છે, કે પછી સરકાર હોય કે સરકાર માન્ય કોઈ પણ સત્તા માન્ય જે છે સ્વરાજ્ય સ્વરાજ્ય સત્તા કે માન્ય સંસ્થા કે મંડળ હોય, બરાબર છે, તો એને કુટુંબ નિયોજનના પ્રચાર હેતુ જો તમે દાન આપો તો એ તમને છે પૂરેપૂરું બાદ મળશે, પણ કેની? તો કે સુધારેલી રકમના, બરાબર છે. પછી છે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન કે અન્ય માન્ય સંસ્થાને આપેલ દાન કે જેનો હેતુ રમતગમત માટે જરૂરી માળખાકીય સવલતો ઊભી કરવાનો હોય. હવે એવી કોઈ સંસ્થા હોય, બરાબર, સંસ્થાનું નામ પર્ટિક્યુલર તમને આપી દેશે, સંસ્થા શું કામ કરે છે એ પણ તમને આપી દેશે. એ શું કરતી હોય? તો કે રમતગમત માટે જરૂરી માળખાકીય સવલતો ઊભી કરવાનો એ કામ કરતી હોય, બરાબર, કે રમતગમતને પ્રોત્સાહન આપવાનું કામ કરતી હોય, તો એવી સંસ્થામાં જો તમે દાન કરો તો એ તમને ઉપર મુજબ સોએ સો ટકા જો દાનની સુધારેલી રકમ હોય તો એના સોએ સો ટકા તમને બાદ મળી શકે છે, પછી જે પ્રમાણે તમારી સુધારેલી રકમ હોય એ પ્રમાણે. હવે છે આ બે સિચ્યુએશન આવી જ્યારે તમને દાનની સુધારેલી રકમના સોએ સો ટકા બાદ મળશે, પણ હવે બીજામાં તમને છે એ કપાતનો દર દાનની સુધારેલી રકમના પચાસ ટકા સુધી બાદ મળશે, બરાબર છે. તો પચાસ ટકા સુધી કઈ રીતે બાદ મળશે? તો કે દાખલા તરીકે તમે પચાસ હજારનું દાન કર્યું તો તમને બાદ તમને માત્ર પચીસ હજાર સુધી જ મળે અને પછી તમારે સુધારેલી રકમ ફાઇન્ડ આઉટ કરવાની, બરાબર, કે સાઠ હજાર હોય સુધારેલી રકમ તો તમને પચીસે પચીસ હજાર બાદ મળે, પણ જો સુધારેલી રકમ પંદર હજાર હોય, બરાબર છે, તો પંદર હજાર પૂરતી જ તમને રકમ બાદ મળશે, વધારે બાદ મળશે નહીં, બરાબર છે. અથવા તો વીસ હજાર હોય, પંદર હજાર હોય, જે હોય, ઓછી હોય તો સુધારેલી રકમ અને વધારે હોય તો આના પચાસ ટકા, બરાબર છે. ચાલો હવે છે કુટુંબ નિયોજન સિવાયના કોઈ પણ સખાવતી હેતુ માટે સરકાર કે માન્ય સ્થાનિક સ્વરાજ્ય સત્તા, માન્ય સંસ્થા કે માન્ય મંડળને આપેલ દાન, બરાબર છે. કુટુંબ નિયોજન સિવાયના કોઈ પણ સખાવતી હેતુ માટે તમે છે એ દાન કરો તો એ વસ્તુ તમને પચાસ ટકા સુધી બાદ મળશે સુધારેલી રકમના.
સખાવતી હેતુઓ માટે ભારતમાં સ્થપાયેલ અને નક્કી કરેલ શરતોનું પાલન કરનાર ફંડ કે સંસ્થાઓને આપેલ દાન. સખાવતી હેતુ એટલે કેને કહેવાય? તો કે આપણે છે એ કોઈ પણ ધર્મનું અથવા તો જે છે એ સારું કાર્ય કરતા હોય, બરાબર છે, જે હેલ્પ કરતા હોય બીજાઓને, એને સખાવતી હેતુ કહેવાય. ભારતમાં વસવાટ, હાઉસિંગ એકોમોડેશનની સગવડ પૂરી પાડવા માટે સ્થપાયેલ સત્તામંડળને આપેલ દાન. તો હાઉસિંગ એકોમોડેશન એટલે શું? તો કે કોઈ પણ સંસ્થા એવી હોય કે જે રહેવા માટેની સગવડો પૂરી પાડતી હોય, બરાબર છે, તો એવી સંસ્થાઓ છે, બરાબર છે, તો એવી તમને સત્તામંડળને આપેલ દાન છે એ તમારે બાદ મળે છે સુધારેલી રકમના પચાસ ટકા. કોઈ મંદિર, મસ્જિદ, દેવળ, ગુરુદ્વારા અથવા તો ઐતિહાસિક કળાના મહત્ત્વના સ્થળોના પુનરુત્થાન માટે કે મરામત માટે આપવામાં આવેલ દાન, બરાબર. કોઈ પણ રીતનું તમે મંદિર, મસ્જિદમાં કે કોઈ પણ મહત્ત્વના સ્થળોમાં મરામત માટે દાન આપો તો એ વસ્તુ છે એ તમને બાદ મળશે. આ જે સ્ટાર કરેલું છે, તમને એમ થતું હોય સર આ શું છે, તો અહીંયા ઉપર આપણને બે સ્ટાર આપેલા છે, સ્વચ્છ ભારત કોષ અને ગંગા શુદ્ધિકરણમાં આપેલ દાન. તો એ બંને આપણે એસી કંપની એક બે હજાર તેરની કલમ મુજબ એકસો પાંત્રીસ પાંચ મુજબ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ આ અંગે ખર્ચ કર્યો હોય તો તેમને એટીજીની કપાતનો લાભ મળશે નહીં, બરાબર છે. આપણે જે એટીજીની એટલે કે જે આ બધી આપણે છે આ એટીજી જ કરીએ છીએ આપણે, બરાબર, એની આપણે લાભ મળશે નહીં જો એને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ આ ખર્ચ કર્યો હોય તો, બરાબર છે. હવે સોશિયલ રિસ્પોન્સિબિલિટી શું છે તો તમને ખબર જ છે, બરાબર. આપણે સમાજને કંઈક આપતા હોય, બરાબર છે, તો એવી સિચ્યુએશનમાં કંપની છે અથવા તો હિન્દુ કુટુંબ છે જે સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે પોતાનું કાર્ય કરતા હોય છે, બરાબર છે, તો એ હેઠળ જો એને કાર્ય કર્યું હોય તો એને એટીજીની લાભ છે એ મળશે નહીં, બરાબર છે. ચાલો, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા સ્થાપિત કોઈપણ કોર્પોરેશનને આપેલ દાન કે કોર્પોરેશનની સ્થાપના માન્ય લઘુમતી કોમના હિત માટે કરવામાં આવી હોય તો આવી કોઈપણ સંસ્થાના કે ફંડને આપેલ દાન કે જે પોતાના આવકના પાંચ ટકાથી વધુ નહીં હોય એવી મર્યાદામાં રહીને ધાર્મિક પ્રવૃત્તિનો ખર્ચ કરે છે એવી સંસ્થાઓ, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ છે કે રાજ્ય કે કેન્દ્ર સરકારમાં સ્થાપિત, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા સ્થાપિત હોય, બરાબર છે, અને કોઈ પણ કોર્પોરેશનને આપેલ દાન કે કોર્પોરેશનની સ્થાપના માટે સ્થાપના માન્ય લઘુમતી કોમના હિત માટે કરવામાં આવી હોય, બરાબર છે. તો કોઈ પણ લઘુમતી કોમના હિત માટે કોઈ સંસ્થા સ્થાપવામાં આવી હોય કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા, એવી કોઈ પણ સંસ્થા કે ફંડને આપેલ દાન કે જે પોતાની આવકના પાંચ ટકાથી વધુ નહીં હોય, બરાબર છે, પોતાની આવકના કેટલા ટકા, પાંચ ટકાથી વધુ નહીં એવી મર્યાદામાં રહીને જે છે એ આવો ધાર્મિક પ્રવૃત્તિનો ખર્ચ કરી શકે છે, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયું આપણે પાંચમું પાર્ટ, બરાબર. ચાલો, પછી છે હવે આપણને એક્ઝામ્પલ આપ્યા છે અને આમાં આપણને કાંઈ જાજુ લાંબુ હતું નહીં, બરાબર છે. પચાસ ટકાની રકમ ક્યાં હતા કે આપણે કોઈ પણ પ્રાઇવેટલી આપણે છે એ આપી શકીએ છીએ, બરોબર. કોઈ મંદિર, મસ્જિદ છે, પછી કોઈ પણ હાઉસિંગ એકોમોડેશન સગવડ પૂરી પાડતું હોય એને, સખાવતી સંસ્થાઓ હોય, બરોબર છે, જે કામ કરતી હોય, બરોબર છે. અને કુટુંબ નિયોજન સિવાયના કોઈ પણ સખાવતી હેતુ માટે આપણે સરકાર કે માન્ય સ્થાનિક સ્વરાજ્ય સત્તામંડળમાં આપણે છે એ દાન કરી શકીએ છીએ, બરાબર છે. તો આ વસ્તુ હતી. પછી છે આપણે એટી you જોવાની છે, એક લાસ્ટ કલમ છે આપણી, બરોબર છે. તો હવે છે એમાં કાયમી શારીરિક અશક્ત કે અંધ વ્યક્તિની બાબતમાં આપણે કપાત જોવાની છે એટી you હેઠળ. જો નીચેની શરતોનું પાલન થાય તો આવકવેરાની એટી you મુજબની કાયમી ખોટ ખાપણવાળી કે મંદબુદ્ધિ ધરાવતી કે અંધ વ્યક્તિ કોઈ પણ રીતની, બરાબર, કાંઈ ખોટ ખાપણ હોય અથવા તો મંદબુદ્ધિ હોય અથવા તો અંધ વ્યક્તિ હોય, પર્સન વિથ ડિસેબિલિટી, કોઈ પણ જાતની એને ડિસેબિલિટી હોય તો એ બા એ બાબતમાં તેની કુલ ગ્રોસ આવકમાંથી રૂપિયા પિચોતેર હજારની સામાન્ય કપાત બાદ આપવામાં આવે છે, બરોબર છે. એની ગમે એટલી ઇન્કમ હોય પણ એને કેટલા ટકે પિચોતેર હજાર ખોટ ખાપણવાળી વ્યક્તિને પહેલાં જ બાદ આપી દેવામાં આવે છે. આવી વ્યક્તિ ભારતમાં રહીશ હોવી જોઈએ, બરોબર, સામાન્ય રહીશ કે સામાન્ય નહીં તેવી રહીશ, બરોબર છે. એટલે કે સામાન્ય રહીશ શું છે તમને ખબર છે, રહીશ શું છે એ તમને ખબર છે. રહીશ એટલે આવતો જતો વ્યક્તિ, અને સામાન્ય રહીશ છે એ આપણો જે ભારતમાં જ સ્થાયી હોય એવો વ્યક્તિ. ભારતીય નાગરિક ન હોય તો પણ તેને કપાત બાદ મેળવી શકે છે, બરોબર છે. આ તો આપણે રહીશને સામાન્ય રહીશની વાત થઈ જાય, કદાચ બિન રહીશ હોય તો પણ એ છે એ આવી કપાત મેળવી શકે છે. તે સંપૂર્ણ અંધ કે શારીરિક રીતે કાયમી અશક્ત હોવી જોઈએ. હવે એમ નહીં કે ભાઈ મેં અંધા હું લેકિન સિર્ફ રાત કો, એવું હાલે નહીં, બરાબર છે. તો આ સિચ્યુએશનમાં તમારે સંપૂર્ણ અંધ અથવા તો કોઈ પણ ડિસેબિલિટી હોય તો એ પૂરેપૂરી અથવા તો કાયમી હોવી જોઈએ, બરાબર છે. તે સંપૂર્ણ અંધ કે શારીરિક અશક્ત છે એવા મતલબનું મેડિકલ પ્રેક્ટિશનર પાસેથી સર્ટિફિકેટ આવકવેરા અધિક્ષક સમક્ષ રજૂ કરવા જોઈએ, બરાબર છે. એ તો તમને ખબર જ છે કે ભાઈ કોઈ પણ ડિસેબિલિટી હોય તો તમારે ડૉક્ટર પાસેનું સર્ટિફિકેટ છે એ તમારે જમા કરાવવું પડે. ગવર્મેન્ટ ડૉક્ટર હોય તો વિશેષ એ છે એ માન્ય રહે. તો આવી સિચ્યુએશનમાં તમને ખબર પડી ગઈ પિચોતેર હજાર બાદ મળે છે, બરાબર. કાયમી શારીરિક અશક્તિમાં નીચેનો સમાવેશ થાય છે. હવે નીચેની બધી બાબતો છે. પર્સન્સ વિથ ડિસેબિલિટી એક્ટ હેઠળ નીચેની બાબતોનો સમાવેશ થાય છે. પહેલું તો અંધત્વ એટલે કે બ્લાઇન્ડનેસ, અલ્પદ્રષ્ટિ, બરાબર, લો વિઝન, કોઢ એટલે કે લિપ્રોસી કર્ડ, બરાબર છે. એને શું કહેવાય તો કે દાખલા તરીકે કોઈ પણ એક અંગ છે એને એની પાસે સેન્સ નથી, બરાબર છે. એટલે કે સેન્સ ઇન the sense કે તમે કાંઈ ફીલ ના કરી શકો, બરાબર છે. ધીમે ધીમે અંગ છે એ ખોટું પડતું જાય છે, એને લોઢ લિપ્રેસીની કર્ડની સારવાર થઈ હોય, બરાબર છે. તો એની એક સારવાર આવે છે, બરાબર છે. એના સ્ટેજીસ હોય, બરાબર છે. એટલે કે કોઈ પણ એક ધીમે ધીમે છે એ અંગ છે એ ડી ડિસેબલ થતું જાય ટૂંકમાં, બરાબર છે. કાયમી બહેરાશ, હિયરિંગ ઇમ્પેરમેન્ટ, બરોબર છે, કે જેના કે જેની માત્રા એકસઠ ડેસિબલ્સ કે તેથી વધુ હોય. અંગ સંચાલનની મર્યાદા, કોઈ પણ એક અંગ છે ચાલતું ના હોય, મંદબુદ્ધિ, બરોબર છે, માનસિક રોગ, આ બધી આવી વ્યક્તિઓને કુલ ગ્રોસ આવકમાંથી પિચોતેર હજાર સામાન્ય કપાત બાદ મળે છે. હવે છે સેવર ડિસેબિલિટી ધરાવતી વ્યક્તિઓ, એટલે કોઈ પણ એક અંગ કે વધુ અંગના એંસી ટકા કે વધુ અપંગતાવાળી વ્યક્તિ, બરાબર, એટલે કે પૂરેપૂરી અપંગ વ્યક્તિ હોય, બરાબર છે, એટલે કે જેનો કોઈ પણ એક અંગ અથવા તો એક કરતાં વધુ અંગ એંસી ટકાથી વધુ કામ ના કરતો હોય, એવી સિચ્યુએશનમાં એની કુલ ગ્રોસ આવકમાંથી એને પિચોતેર હજારને બદલે એક લાખ પચીસ હજારની સામાન્ય કપાત બાદ આપવામાં આવશે, બરાબર છે. તો આ બાબત આપણે પાછળ શીખી ગયા છે, બરાબર છે. અને અહીંયા પણ આવી કે ભાઈ જો માઇનોર ડિસેબિલિટી હોય તો એને પિચોતેર હજાર જેટલી, અને હવે છે એ જો એંસી ટકાથી વધુ ડિસેબિલિટી હોય કોઈ પણ એક કે એના કરતાં વધુ અંગમાં, તો એને પિચોતેર હજારને બદલે એક લાખ પચીસ હજાર રૂપિયા બાદ મળશે, બરાબર છે. બસ, તો આ જ હતું. આપણે બે અત્યારે જોઈ, બરાબર છે. એક છે એ દાનમાં આપેલ રકમ અંગે કપાત કેટલી મળે આપણને ખબર છે, બરાબર છે. કઈ રીતે ક્યાં ક્યાં જો આપણે રોકાણ કરીએ, બરાબર છે, ગવર્મેન્ટમાં હોય કે પછી પ્રાઇવેટમાં હોય, કઈ રીતે આપણે દાન કરીએ તો કેટલી રકમ આપણને બાદ મળે આપણે જોયું. અને કાયમી શારીરિક અશક્ત કે અંધ વ્યક્તિની બાબતમાં કપાત કઈ રીતે મળે, બે રીતે મળે, કાં તો માઇનર હોય, બરાબર છે, અથવા તો ડિસેબલ હોય, બરાબર છે, એંસી ટકાથી ઓછું, તો એને છે એ પિચોતેર હજાર જેટલી રકમ બાદ મળે, બરાબર છે, સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ. અને જો પિચો એંસી ટકાથી વધુ ડિસેબિલિટી હોય એને, બરાબર, એક કરતાં વધારે અંગમાં, તો એને એક લાખ પચીસ હજાર જેટલું બાદ મળે, બરાબર. ચાલો, આ વસ્તુ થઈ ગઈ અને આ આપણું બધા જ કલમ આપણે જોઈ લીધી છે, બરાબર. આ ચેપ્ટરમાં જેટલી આવે છે એટલી. હવે આપણે થોડાક પ્રેક્ટિકલ સમ જોશું, બરાબર છે, એક બે કે ત્રણ, બરાબર છે, જે પ્રમાણે મને લાગશે કે આપણે જોવાની જરૂર છે એ પ્રમાણે આપણે જોશું, બરાબર છે. તમે પણ પ્રેક્ટિસ રાખજો. બધી જ કલમો જોઈ લીધી છે મોસ્ટ ઓફ, બરાબર છે. હવે આપણે આ ઉપરથી આપણે ક્વેશ્ચન કરશું, બરાબર છે. છતાં કંઈ પણ ડાઉટ ડાઉટ રહી જતા હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વિડીયોઝ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.